છો મજામાં મજામાં જઈશું. તો આજે સવાર સવારમાં પોરમાં બ્લોગ શરૂ કર્યો છે. વાવાઝોડું હતું એટલે, વાવાઝોડું નહીં પણ પવન બહુ હતો ને એટલે. તો દેશમાં એક થઈ ગયું. તો આ બધું બસી ગયું. આવશે હજી તમે અડધું જ જોયું, તમને આગળ બતાવું. બાય બતાવું. હવે અમારું શું શું નુકસાન થયું. તો આ પોપિયા બધા એ પોપિયા પડી ગયા. તો જો છે પોપિયા પડી ગયા થાળમાંથી ઉસકાઈ નાખી દીધા. તો પવન કેટલો હશે? આ ભાંગી ગયો અહીંથી, ઉસકાય ને ભાંગી ગયો. આ પપિયા રહી ગયો ને આ પપિયા બધા વાંકા વળી ગયા તો અહીંથી. અને આ માંધો જો, આને માંધો જોવલ કર. આ તો આ પડ્યો. My God, અહીંથી ભાંગી ગયો, કુંડી ઉપર પડ્યો તે. આને મૂળમાંથી ઉસકાય નહીં. પોપિયાનો ઢગલો થઈ ગયો બિચારો. સો my God, હવે હું તો ઓલા પણ ઝૂંપડું પડી ગયું. આમાં ના હતું એ ઝૂંપડું નહીં પણ બકરું ઢાળ્યું હતું એવું. જો અહીંથી તો હાવ થાળમાં ઉસકાઈ નાખી દીધું. અહીંથી ઉસકાઈ નહીં. ઓલા પણ હતું એ પડી ગયું. તો સોખું સોખું થઈ ગયું. ઓલા પણ પીપર અમે કાપી નાખી નથી, એ તો કાપી લેશે. અને માથા પોપિયો પીડ્યો જો આ જો આ પોપિયાની માથે પીડ્યો તો જામફળી ઉપર, જામફળી વાકી વળી ગઈ. આવું છે. ને આ પપિયાને તો બિચારાને સેદુનો ધ્યાનમાં હશે તો પડી ગયો. તો હાલો કન્ટિન્યુ, બાય.